જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પારડી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. આપ સૌનું સ્વાગત છે. સવારનો દિવસ છે, આજે બાર વાગ્યાની બદલે આપણે પહેલી નવ વાગ્યાની ધ્વજારોહણ જે છે એ લાઈવ કરી રહ્યા છીએ. સૌથી પહેલી કોમેન્ટ દર્શન પટેલ, ગણપત પરમાર, ઇન્દ્રજીત સોલંકી, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ જે રાઠોડ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. નરસિંહ જોશી, ચિરાગ પંજાબી, જય દ્વારકાધીશ. જે લોકો પણ સાથે જોડાઈ રહ્યા છો, ખાસ વિડીયોને શેર કરજો, જેથી વધુમાં વધુ લોકો જે છે એ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. વિનોદ રાઠોડ, જય દ્વારકાધીશ. જીતુ પટેલ, જય દ્વારકાધીશ. ભરત ઠાકોર, જય દ્વારકાધીશ. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની, જે મુજબ આપણે જાણીએ છીએ કે ચેતરિયા લખન આહિર, જય દ્વારકાધીશ. ઘનશ્યામભાઈ સોની, જય દ્વારકાધીશ. રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની dwarka today દ્વારા એક લાઈવ ધ્વજારોહણ કરવામાં આવે છે. આમ તો ભગવાન દ્વારકાધીશ, આજે આપણે ઘણો બધો સમય છે એટલે વાત કરવા માંગુ છું કે રોજ ભગવાનને છ ધ્વજાઓ જે છે ચડે છે. કરુણા પંચાલ, જય દ્વારકાધીશ. રોજે આપણી સાથે હોય છે હસમુખ પટેલ, જય દ્વારકાધીશ. લવલી ભસીન ચંદીગઢથી રોજ આપણી સાથે હોય છે, હિન્દી ભાષી છે. હું આખું જ વર્ણન ગુજરાતીમાં કરું છું, છતાં પણ રોજ દ્વારકા ટુડેના નોટિફિકેશન સાથે તેઓ જોડાય છે. લવલી ભસીન, જય દ્વારકાધીશ. जब कोई मनुष्य भगवान श्री कृष्ण को भूल जाता है तो ये माया ये माया ये भौतिक जगत और यहाँ के लोग उस मनुष्य को बहुत दुख देते हैं, इसलिए माया के चक्कर में क्यों पड़े हो, भगवान श्री कृष्ण के चक्कर में पड़ जाओ। જય દ્વારકાધીશ. બહુ સુંદર એવી કોમેન્ટ તલપડા જીતુ કુમારની. માયાના ચક્કરમાં ના પડો, માયા અને ભૌતિક જગતના ચક્કરમાં પડીશું તો દુઃખી થશું, પણ શ્રી કૃષ્ણના ચક્કરમાં પડીશું તો સુખી થશું, કારણ કે શ્રી કૃષ્ણના ચક્કરમાં પડીએ પછી દુઃખ આવતું નથી. તો રોજ એક ધ્વજા આપણે લાઈવ કરીએ છીએ કે જે દ્વારકાથી એક પોઝિટિવ વાઇબ છે, દ્વારકાથી દુનિયાભરના લોકો જોડાતા હોય છે, દ્વારકાધીશમાં પરમ આસ્થા અને શ્રદ્ધા રાખતા હોય છે.
ત્યાં બધા જ લોકો પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ રીતે દ્વારકાધીશ સાથે લાઈવમાં જોડાય. એમને એવું થાય કે લાઈવમાં જોડાયા તો આપણે દ્વારકા જ જાણે કે પહોંચી ગયા અને લાઈવ ધ્વજારોહણના દર્શન કરવા મળે. તમને એવું અહેસાસ થાય કે અહીંયા જ મંદિર ચોકમાં કે ગોમતી ઘાટે કે મંદિરના સ્વર્ગ દ્વાર આગળ કે મોક્ષ દ્વાર આગળ આપણે ઊભા છીએ અને ધ્વજારોહણ જે ચડે છે એને જોઈ રહ્યા છીએ, એક જાતનો આપને અનુભવ થાય. એ માટે આપણે રોજે એક લાઈવ ધ્વજારોહણ જે છે એ લઈને આવતા હોઈએ છીએ એમ, કે જેથી કરી અને લોકો જોડાઈ શકે અને એક પોઝિટિવ વાઇબ છે, દ્વારકાધીશની કૃપા જે છે એ દુનિયામાં ચારે કોર ફેલાય. તો શરૂઆત કરીએ જેમાં આપણે ભગવાન શ્રી દ્વારકાધીશના વિવિધ નામોની, જે વિષ્ણુ સહસ્ત્ર મુજબ જે નામો છે એ નામો મુજબ આપણે એકસો ને પાંચમા શ્લોક પર છીએ. યજ્ઞો યજ્ઞપતિ યજવા યજ્ઞાંગો યજ્ઞવાહન. આજે આ ચારે ચાર નામ છે એમાં મેઇન શબ્દ છે યજ્ઞ. યજ્ઞ એટલે આપણે શું કરીએ કે સ્વાહા સ્વાહા અને અગ્નિ વચ્ચે પેટતી હોય, બ્રાહ્મણો સ્વાહા સ્વાહા કરાવતા હોય અને આપણે કરતા હોય એને યજ્ઞ કહે. જનરલી આપણી આવી પરિભાષા આપણે સમજીએ છીએ, પણ યજ્ઞનો અર્થ એ નથી. યજ્ઞનો અર્થ થાય છે કે જગત કલ્યાણ માટે જે પણ સદપ્રવૃત્તિ કરવામાં આવે, જે જગત કલ્યાણ માટેની હોય, જે ઈશ્વર ભક્તિમાંથી જોડાયેલી હોય અને સદપ્રવૃત્તિ હોય ને કે જેમાં જગતનું કલ્યાણ હોય, હિત હોય, એ દરેક પ્રવૃત્તિને યજ્ઞ કહી શકાય છે. જેમ કે આપણે સાંભળ્યું હશે કે દંત યજ્ઞ જે ભાગવત સપ્તાહ સાત દિવસ સુધી ચાલે છે તો આપણે જ્ઞાન યજ્ઞ બોલીએ છીએ. પછી ઘણી વખત આપણે કોઈ સેવાનું કાર્ય હોય તો સેવા યજ્ઞ બોલીએ છીએ, શ્રમ યજ્ઞ બોલીએ છીએ, ગાયો માટે થતી સેવા યજ્ઞ બોલીએ છીએ. આપણે થોડા દિવસ પહેલા જ જે સુરભી માધવ ગૌશાળાની જે સ્ટોરી મેં કરેલી છે કે ત્યાં પણ એક આખું ગાયો માટે સેવા યજ્ઞ જે છે ચાલી રહ્યો છે, જેમાં આપ આપની રીતે યથા યોગ્ય જે છે એ મદદ કરી શકો છો. તો આવા સેવા યજ્ઞો હોય છે. તો દરેક યજ્ઞનો અર્થ એવો નથી કે માત્ર અગ્નિની અંદર આપણે આહુતિઓ આપીએ, પણ યજ્ઞનો અર્થ થાય છે કે જગત કલ્યાણ માટે જે સદપ્રવૃત્તિ થાય એવા દરેક યજ્ઞ જે છે એ યજ્ઞના યજ્ઞપતિ એટલે કે સર્વના યજ્ઞોના જે સ્વામી છે એ ભગવાન શ્રી વિષ્ણુ છે. ભગવાન વિષ્ણુ જે છે કે જેની કૃપાથી જે છે આ બધા જ યજ્ઞો ને કાર્ય સિદ્ધ થાય છે. ફળદાતા જે છે ભગવાન વિષ્ણુ છે. કોઈ પણ યજ્ઞની અંદર તમને ફળ ક્યારે મળે? જો ભગવાન શ્રી વિષ્ણુની પુનઃ આપના ઉપર કૃપા થાય. એટલે ભગવાનને કહેવામાં આવ્યું યજ્ઞ અને યજ્ઞપતિ. એટલે યજ્ઞ આ જે કોઈ પણ આવા યજ્ઞો થાય છે વિવિધ પ્રકારના, એ દરેકના પતિ જે છે એ સ્વામી જે છે એ ભગવાન વિષ્ણુ છે. અને યજવા, યજવાનો અર્થ થાય છે કે યજમાન, યજ્ઞ કરાવનાર યજમાન, જે યજ્ઞ કરે, બ્રાહ્મણો અને ભૂદેવો દ્વારા યજ્ઞ કરાવવામાં આવે છે, પણ સામે જે મુખ્ય પાટલા ઉપર જે આખા યજ્ઞનું જે કરે એ જે દાતાશ્રી હોય એને યજમાન શબ્દ વપરાય છે કે યજવા, કે જે યજ્ઞ કરનાર છે, કે જે ખુદ યજ્ઞ કરતા હોય છે.
એ પણ ભગવાન શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. યજ્ઞ કરાવનાર પણ એ છે, યજ્ઞ કરનાર પણ એ જ છે અને યજ્ઞનું ફળ આપનાર પણ એ જ છે. હવે આ જ આખી વાતને શંકરાચાર્ય સમજાવે છે કે જેવી રીતે ગઈકાલે પણ કીધું હતું કે શંકરાચાર્યનું આ એક વાક્ય જે છે કે જેણે એક આખું મૂલાધાર, સૌથી છેલ્લું વાક્ય એણે કીધું છે કે શિવોહમ શિવોહમ, આપણે એક જ લક્ષ્ય રાખવાનું છે કે મારી સામે જે શિવ છે, જે શિવની હું આરાધના કરું છું, જે શિવની હું પૂજા કરું છું, એ જ શિવમાં મારે ભળવાનું છે. હું એ જ શિવનો અંશ છું અને અંતે હું એ જ શિવની અંદર સમાવેશ થવા માંગુ છું. એટલે એક જ વાક્ય ઉપર શંકરાચાર્ય આખા બધા જ જે પુરાણો છે, વેદો છે, જે એમણે ઘણી બધી જે શાસ્ત્રો જે છે લખ્યા છે, સ્તોત્રો જે લખ્યા છે, આ બધી એક જ ભાવના ઉપર એમણે લખેલા છે. એટલે જે આખા જગત કલ્યાણમાં જે આખા સૃષ્ટિનું સંચાલન થાય છે, રાત દિવસ આપણે સૌ કોઈને ભૂખ લાગે, તરસ લાગે, જે ગઈકાલે પણ મેં કીધું કે આપણા સૌ કોઈની અંદર ભગવાન એ ચૈતન્ય રૂપે આપણને ભૂખ પણ લગાડે છે, આપણું ખાધેલું અન્ન પણ પચાડે છે. અને આ વાતથી સહમત ન હોય તો ગીતાનો પંદરમો અધ્યાય અહમ વૈશ્વાનરો ભૂત્વા, આ ગુજરાતી તમારે વાંચી લેવું. તો ભગવાન જે છે એ આખી જે સૃષ્ટિનું સંચાલન માટે જે યજ્ઞ ચલાવે છે, તો એ યજ્ઞ ચલાવનાર પણ એ જ છે. અને યજ્ઞ જેવી રીતે યજ્ઞો કરાવનાર યજમાન હોય અને જે બ્રાહ્મણોની સૂચનાથી, અતિથિ આચાર્યોની સૂચનાથી કરતા હોય છે, તો જે આચાર્ય જે છે એ પણ ભગવાન ખુદ છે. અને છેલ્લે ફળ આપનારા જે છે, આ સૃષ્ટિનું બરાબર જે સંચાલન થાય છે, સૃષ્ટિ બરાબર બધી જ રીતે નિયમનમાં રહે છે, તો એ પાછું ફળ પણ જે છે એ ભગવાન ખુદ જ આપનાર છે. તો આવી રીતે યજવા. અને ત્યારબાદ આવે છે યજ્ઞાંગ. યજ્ઞાંગ એટલે યજ્ઞના વિવિધ અંગો. હવે વિવિધ અંગો એટલે કે યજ્ઞ આપણે કરવો હોય તો ખાલી યજ્ઞ યજ્ઞ બોલવાથી નથી થઈ જતો, પણ એના માટે પણ આપણે ઘણા બધા ક્રિયાઓમાંથી પસાર થવું પડે છે. જેમ કે પેલા અગ્નિવાસ જોવો પડે છે, ભૂમિમાં ખનન કરવું પડે છે, યજ્ઞ વેદી બનાવવી પડે. યજ્ઞ વેદી બનાવ્યા પછી એમાં હોમવા માટેની વિવિધ સમિધાઓ છે, જવ છે, તલ છે, ઘી છે, એવા દ્રવ્યો જે છે લઈ આવવા પડે. આપણે એ પણ પર મેં જ્યારે કોટી ગાયત્રી મહાયજ્ઞ જે ગુગળી બ્રાહ્મણ દ્વારા સંચાલિત જ્યારે ચાલુ હતો, લગભગ એપ્રિલમાં, ઓગણીસ વીસ એપ્રિલની આજુબાજુ, ત્યારે મેં આના ઉપર પણ સ્ટોરી કરેલી છે કે ભગવાન દ્વારિકાધીશ છે, શ્રી કૃષ્ણ છે કે કોઈ પણ ભગવાન છે, એને તમે ખુદ કોળિયા ભળાવશો, રાજભોગ કે છપ્પન ભોગ પણ ધરશો, પણ એક કોરિયો, એક અન્નનો દાણો પણ જે છે એ નથી ગ્રહણ કરવાના. પરંતુ એ જ નારાયણ, એ જ શ્રી કૃષ્ણ, એ જ દ્વારિકાધીશ જે છે એ અગ્નિ બનીને આપણી પાસેથી અન્નની આહુતિ લે છે, ત્યારે તમે એને ભોજન કરાવી શકો. યજ્ઞમાં આપેલી એક આહુતિ જે છે ભગવાનના કોળિયા સમાન છે. તો જ્યારે ભગવાનને, નારાયણને આપણે જમતા જોવા હોય ને, તો યજ્ઞના દર્શન કરી લેવા. અને જે અહીંના આચાર્ય જે છે વત્સલભાઈ પુરોહિત, બહુ જ એને સુંદર રીતે આખી જ વસ્તુની સમજાવી છે કે કઈ રીતે કયા કયા દ્રવ્યો જે છે એ યજ્ઞની અંદર વપરાતા હોય છે અને શા માટે વપરાતા હોય છે. તો આ બધા યજ્ઞના અંગો, યજ્ઞાંગ એટલે કે વિવિધ અંગો છે, વિવિધ જરૂરિયાતો છે કે જેના દ્વારા યજ્ઞ જે છે એ કરી શકાય. એ ઉપરાંત યજ્ઞની અંદર ગાયની જરૂર પડે, ગંગાજલની જરૂર પડે, છાણાની જરૂર પડે, એ બધા ઘણા અલગ અલગ પ્રકારના જે છે એ દ્રવ્યો જે છે, ઘણી બધી સેવાઓ સુવિધાઓ જે છે યજ્ઞની અંદર જરૂર પડતી હોય છે. તો આ દરેક યજ્ઞાંગો પણ ભગવાન નારાયણ સ્વરૂપ જ છે એમ માનવું, એટલા માટે ભગવાનનું નામ આપવું યજ્ઞાંગ. અને છેલ્લું નામ છે યજ્ઞ વાહન, એટલે કે જે યજ્ઞમાં આહુતિ આપણે આપીએ છીએ એનું એક વાહન તરીકે કામ કરે છે. અટપટું છે સમજવું, પણ હું સમજાવવા પ્રયત્ન કરીશ. મેં આજનું કેપ્શન પણ મૂક્યું છે કે ભગવાને વાહનની જેમ કામ કરે છે. આપણે વાહનનું આપણે શું કામ કરીએ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે આપણું વાહન જે છે લઈ જાય, પછી વાહન સ્કૂટર, સાયકલ, મોટર ગાડી જે કંઈ હોય પણ પણ વાહનનું કામ એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવાનું છે. એવી જ રીતે જ્યારે તમે યજ્ઞ કરી રહ્યા હો ત્યારે તમે બોલો ઓમ ઇન્દ્રાય નમઃ, ઓમ વસુદેવાય નમઃ, ઓમ વિષ્ણુએ નમઃ, તો આપણે એ બોલીને સ્વાહા કરીએ છીએ, પણ એ આહુતિ ઇન્દ્ર સુધી કોણ લઈ જાય છે? તો એ આહુતિને અગ્નિ નારાયણ જે છે એમની બે પત્નીઓ છે, સ્વાહા અને સ્વધા, એ લઈ જાય છે અને ઇન્દ્ર સુધી આપણી આહુતિને પહોંચાડે છે. તો આવી રીતે ભગવાન જે છે એક વાહનના રૂપમાં, અગ્નિ નારાયણના રૂપમાં જે છે એ વાહનના રૂપમાં કામ કરે છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારિકાધીશની સુંદર એવી ધ્વજા, ગુલાબી, પીળા અને સફેદ રંગની ધ્વજા જે ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ જે રાઠોડ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી દ્વારકાધીશની આવી જ કૃપા આપણા સૌ કોઈ પર રહે, આ ધ્વજા આમ જ આપણા ઉપર બરાબર ફરકતી રહે અને આપણે સૌ કોઈને ભગવાન શ્રી દ્વારકાધીશના આશીષ મળતા રહે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો પણ જે છે ભગવાન શ્રી દ્વારકાધીશના લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. તો હું વાત જે કરી રહી હતી કે ભગવાન પણ જે છે વાહનનું કામ કરે છે, કે જે યજ્ઞ નારાયણ, જે અગ્નિની અંદર આપણે આહુતિઓ આપીએ છીએ, ઘણી વખત જે અતિ મહારુદ્ર યજ્ઞ હોય છે તો ભગવાન શિવને આહુતિઓ અપાતી હોય છે, તો એ શિવને આહુતિ પણ જે છે એ અગ્નિ જે છે, અગ્નિ નારાયણ જે છે એ વાહનના રૂપમાં શિવ સુધી આપણી આહુતિઓને પહોંચાડે છે. જેમાં અગ્નિ નારાયણની બે પત્ની જે સ્વાહા અને સ્વધા, આપણે જે પાછળ બોલીએ છીએ ને ઓમ ઇન્દ્રાય નમઃ સ્વાહા, તો સ્વાહા જે છે એ અગ્નિ નારાયણની પત્ની જે છે, તો એ પત્ની જે છે એ આપણી આહુતિને, આપણા જે કંઈ પણ ભગવાનને નામ લઈને આપણે આહુતિ દેતા હોઈએ એ ભગવાન સુધી જે છે આપણી આહુતિને પહોંચાડે છે. અને સ્વધા જે છે એ પિતૃ માટે કાર્ય કરે છે. આપણે આશ્ચર્ય થાય આજની પેઢીને કે આપણા દાદા પરદાદાઓ જે મરી ગયા તો એને આપણે આજે શ્રાદ્ધ શું કામ કરવો, આપણે એને જમવાનું એના સુધી કેવી રીતે પહોંચશે? તો આપણે કાગવાસ જે નાખીએ છીએ, સ્વધા દેવી જે છે, પીપળે પાણી રેડીએ અને આપણે સ્વધા નમો બોલીએ તો પીપળાનું પાણી જે છે એ આપણા પિતૃને કઈ રીતે પહોંચે એ આજની પેઢીને આશ્ચર્ય થાય છે. પણ આ શાસ્ત્રોની અંદર વર્ણન છે કે સ્વધા દેવી જે છે એ આપણા પિતૃઓ સુધી આપણે પીપળામાં રેડેલું પાણી હોય છે પહોંચાડે છે.
તો આ બહુ જ ગહન વાતો જે છે, જે શાસ્ત્રો અને પુરાણોની વાતો કે જે લક્ષણો જે છે એ ભગવાન શ્રી દ્વારકાધીશના, ભગવાન શ્રી હરિનારાયણ વિષ્ણુના દર્શાવવામાં આવ્યા છે, કે જે ઉપરથી આપણે ઘણી બધી એવી નવી નવી વાતો જે છે એ જાણવા મળતી હોય છે. તો આવી જ ભગવાનની દિવ્ય વાતો સાથે આવતીકાલે હું ફરીથી મળીશ લાઈવ ધ્વજારોહણની અંદર. અક્ષય પંડ્યા સુરતથી જય દ્વારકાધીશ, મહેશભાઈ તળપદા જય દ્વારકાધીશ, રશ્મિત કેવડિયા જય દ્વારકાધીશ, દર્શન પટેલ જય દ્વારકાધીશ, કિંજલ પટેલ જય દ્વારકાધીશ, નીતિન વિરડી જય દ્વારકાધીશ, વિનોદ રાઠોડ જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય લાઈવ ધ્વજારોહણ સાથે. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today, Vrinda Padhiya. અને ખાસ એક કહેવા માંગુ છું, હમણાં તો હું થોડી થોડી વાર રહીને જ હું સ્ટોરી મૂકું છું, દ્વારકા ટુડેમાં અપલોડ કરું છું, જરૂરથી જોશો કે ભારતીય સૈન્ય દ્વારા જે છે એ કારગિલ વિજય દિવસને પચીસ વર્ષ પૂર્ણ થવાના છે, તો જે ઉજવણી થવાની છે, જેમાં આજે દ્વારકાથી જે છે એક બાઇક રેલી નીકળેલી છે કે જે કારગિલ ત્યાં સ્મારક સુધી પહોંચશે, જ્યાં આપણે વિજય મેળવ્યો હતો ત્યાં આ બાઇક રેલી છે જવાની છે. એટલે ખાસ બાઇકરોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન દ્વારકાધીશ એમની સાથે રહે અને ભગવાન દ્વારકાધીશ જે છે એમની રક્ષા કરે અને એને એમના મંજિલ સુધી પહોંચાડે. ખૂબ ખૂબ એમને પણ શુભકામના. અને દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today, Vrinda Padhiya. સૌને જય દ્વારકાધીશ.